આજના સમયમાં પ્રોપર્ટીના રેટ આસમાને પહોંચી રહ્યા છે. કોઈ પણ જગ્યા હોય, તેના ભાવ વધવામાં જ છે. આજે તમને એક એવી જ સ્ટ્રીટ વિશે જણાવીશું જેને દેશની સૌથી મોંઘી ગલી માનવામાં આવે છે. આ જગ્યા પર પ્રોપર્ટી લેવી હોય તો અરબોપતિઓને પણ એકવાર વિચાર કરવો પડે એવી સ્થિતિ કહી શકાય. અમે જે વાત કરી રહ્યા છે તે વાત મુંબઈની છે. અહીં આવેલી અલ્ટામાઉન્ટ રોડ સ્ટ્રીટ ભારતની સૌથી મોંઘી ગલીઓમાંથી એક છે. એટલું જ નહીં, આ ગલીને ભારતના અરબપતિઓની ગલી પણ કહેવાય છે. આજની તારીખે અલ્ટામાઉન્ટ રોડ પર ભારતનું સૌથી મોંઘું ઘર પણ આવેલું છે. અમે જે ઘરની વાત કરી રહ્યા છીએ તે મુકેશ અંબાણીનું ઘર છે એન્ટેલિયા, જેની કિંમત કરોડો રૂપિયા છે. અહીં જમીનના ભાવની વાત કરીએ તો એવરેજ રેટ હાલના સમયમાં પ્રતિ વર્ગ ફૂટ 70,000 રૂપિયાથી વધારે છે. એટલું જ નહીં, અહીં જો 2 બીએચકે ફ્લેટ લેવા જશો તો તેની કિંમત લગભગ 5 કરોડ રૂપિયાથી શરૂ થાય છે, જેના કારણે અલ્ટામાઉન્ટ રોડ સ્ટ્રીટને દેશની સૌથી મોંઘી ગલી માનવામાં આવે છે.